દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ચલો ભાઈ, ચલો ભાઈ, રૂપિયાની સ્કીમ, રૂપિયાની સ્કીમ. રૂપિયો લઈને આવો અને બાઈક લઈ જાઓ. ધમાકેદાર ઓફર છે દિવાળીની, જબરજસ્ત ઓફર રાખી છે આ વખત તો. ના હોય તો સાફ કરી દેવા દેજે બાઈક. પેલા શેઠને પૂછી લેવા દે હું કિંમત મેલી છે. ભાઈ ગ્રાહક આવે ને તો બતાવતા ફાવે. ઓહો, કોને જ કોઈ આવે એવી લાગતી નહીં. શેઠ, હું કઉ છું, હું મેલી છે કિંમત?
ગાડી તો ઓકે છે ને?
ગાડી તો જબરજસ્ત ઓકે જ છે, જો સાફ કરી દઉં.
કાલ જ લાવ્યો છું વેચવા.
વેચવા લાવ્યો છો પણ ના હોય તો ઓટો મારી જવું.
રૂપિયો પડીને લઈ જવાના, રૂપિયા પોહેઠ હજાર કહેવાના.
પોસઠ
એક જ આધાર કાર્ડ ઉપર લોન થઈ જાય કી.
એ તો વધો નહીં. આ ગાડી ચોઈ લાયા, આ કોઈ નહીં, ખાલી ચાલુ થાય છે તો. શેઠ, ઓમાં કેવું છે ખબર છે? પેટ્રોલ નાખો થોડું એટલે હેડવા જ મંડે.
એ તો બરોબર છે. શું કિંમત મેલી છે આની?
કિંમત રવા દો, ના હોય તો બોનસમાં મને આલો રહ્યું.
એ એ બરધ્યા, આ તો ગાડી છે ટકોળા જેવી.
બ્રેક આવતી નહીં, જો કે
અરે બ્રેક એ ના આવે, બ્રેક પેલી આવે. હું કઉ છું
કલજ આવે.
પોત્રીસ હજાર મેલી છે.
તમારે જે મેલ્યું હોય, આ તો મને આલ્યું હોત ને તો સારું હતું.
કારીગર આવે ને કે ફોટો બદલી નાખજે એટલે થોડી કિંમત આવે.
કોની શું મેલી છે? ધમાકાદાર ઓફર, ધમાકેદાર ઓફર.
હોમ થોડો ટકો બાર રોડ ઉપર જઈ કે કોક આવે.
આવો ભાઈ, આવો ભાઈ, રૂપિયામાં બાઈક, રૂપિયામાં bike, bumper offer, bumper offer.
સારું ના હોય ને
હા હા
ઓના વી કહેવાના પંદર સુધી
હા, એ તો જો આપણે લેવાનું હોય ને, વી લેવાનો તો પચીસ કહેવાના, એટલે વીમાં કોક આ લીધે.
કશો વાંધો નહીં. ખરું પાછું ચાવી ના મુવામાં મેલાય.
શું થયું? ચાવી ચાવી તો
તું લઈ આવજે પેલી ઓફિસમાં રે, ચાવી લેતા ને કોક જોવા આવે ઘરે તો ચાવો ઘેર મેલી ના બાનું. કશી ખબર પડતી નહીં.
લ્યો ને ચાવી ભરાવો. Bumper offer, bumper offer. રવા દો, બેટરી બેસી ગયેલી છે એને,
હા
બેટરી બેસી ગયેલી છે.
હા, રૂપિયા સિત્તેર હજાર નું ગાડી થી ઉતાર્યું છે.
પણ આમાં થયું છે એવું ખબર છે? નહીં વાગ, કોઈ વાગતું નહીં.
પડી ગયા મારા તો. આવું હું આનું આવે લે આવું
રવા દેજો અને રવા દો, આપણે ચલાવશું.
કારીગર છું આ કાક.
કિક મારવા ના હોય તો કિક
આ ના હોય તો ઓળા દે, પેલી બાજુ મેલ્યા આબરૂ કાઢશે મારી.
પકા પડ્યું હોય તો કિક મારીને આલી દેવાનું.
કહેવાનું કે ભાઈ બેટરી ને કિક માર.
ઓહો
કાળુ ગાડી તો ઘોડા જેવી છે, એટલે તો પેલી મેલાઈ છે.
હા, જુઠ્ઠું તો નહીં બોલતો, હજુ બુની નહીં થઈ.
કોઈ બી ગ્રાહક આવે ને ઓના ઉપર નજર પડે ને એટલે ગમે તે કાદું લઈ જ જાય.
ગાડી તો જબરજસ્ત ગમે છે રે.
એચએફ ડિલેક્સ એટલે ઘોડો કહેવાય.
ઓહો, ના હોય તો ચાલુ કરજો. જો કર્યું ને બેટરી તો છે, કિક મારું ના હોય તો
કોની બેટરી નહીં પણ તારે ચેક કરવી પડે કે ના કરવી પડે રોજ જંગા?
ચેક તો હું રોજ કરું છું.
આ ઉપર બેહવાના તને પન્ને નહીં ભરી આલતો. આ તો બંફળ ઓફર છે મારે કે
ઓહો, કિક સટકે છે
એટલે હું આબરૂ કાઢવાની છે ગ્રાહક આવે એટલે.
એટલે હું શું કરું? કિક સટકતી હોય તો
લે હું કઉ છું રિપેરિંગ કરાવી દે તું. હું કઉ છું કાળો આયરન ગાડી હોનું કહેવાય, એવું કહેવાય.
બોલો શેઠ. હા, હોનું
ઓની કિંમત સોતેર હજાર રૂપિયા કહેવાના.
લેવાના જેટલા હિમ કયો ને
લેવાના તો સિત્તેર જ લેવાના, પણ સોતેર કહેવાના.
એસી કહેવાના, સિત્તેર માં ઠપકારી મારવાની.
બરોબર છે. આવો જોતો તો મારો કારીગર ને ના હોય ને તો કોઈ હજી કોઈ ગ્રાહક આવી નહીં ત્યાં જો ના હોય ને પેલો કોઈ કારીગર મળે ને તો બે બેટરો બદલાઈ દે.
જબરજસ્ત. હા, તો હું કારીગર જ છું.
હા
હોવ, તો હું ચેક કરી લઉં છું.
અરે ચેક કરી લે. ને કોઈ ગ્રાહક આવે ને તો ઓફિસમાં બેઠો છું.
હા, તો હું ટોકો પાડું છું.
ગ્રાહક ને ગમે કે ના ગમે
જુઓ વળ્યાસી વળ્યાસી, બંફર ઓફર બંફર ઓફર, રૂપિયામાં બાઈક, રૂપિયામાં બાઈક. આવો ભાઈ બાઈક લેજો, બાઈક લેજો. તમે બોલતા ના વચ્ચે.
હું નહીં બોલતો તો તું બતાવી દે.
આવો ભાઈ આવો, બંફર ઓફર. બોલો કાકા,
શું છે ભાઈ ઓફર? ઓફર દિવાળીની.
જુઓ તમે તાર પડ્યો હે બાઈક, તમે તાર ફેવરી ફેવરી જુઓ બધો બાઈક.
બાઈક તો સારો છે હો.
એટલા રૂપિયામાં જ છે ને
રૂપિયામાં રૂપિયામાં તમે જોવો તો ખરા, ચેવું ગમે છે કયો ખાલી.
એટલા બીજા કોઈ હાલવા જ નહીં પડી ને.
એ તો હપ્તા ભરવા પડશે. રૂપિયા રૂપિયામાં તો અત્યારે ચોકલેટે નહીં આવતી, તો બાઈક ચો અહીં આવતો હશે?
પાછો હપ્તો હોય હાલ તો બૂમ પાડી રહ્યો તું બંફર ઓફર.
આ તો ખાલી રૂપિયો ભરીને લઈ જાઓ, પછી હપ્તા ભરવાના.
કોઈ હું કહેતો હતો ના હોય ને તો હવે ઉઠાવું છે. સારું છે ગાડી જો, મજબૂત ગાડી છે.
ભાઈ હું કઉ છું, તમારે કેટલા સુધી લેવાનું છે એમ કહો ને.
ભગત નહીં ગમતું મને.
હા ખો બાઈક તો જોવા દો.
તમારે લેવું હોય ને, તમારે જૂનું મોડલ લેવું હોય ને, હા રહ્યો ગોરો જો જૂનું મોડલ.
હા
ભગત ના હોય આપણે ચાર ખેંચવાની છે ને તે આવ્યું જ લઈ લઈએ.
હા
ના હોય
તે બંધ થયો રવા દો, આવું કોઈ ના લેવાયા. ચિંતા નાય નહીં આવ્યો ના.
કાકા આ તો તમને એવું લાગે છે પણ રોડ ઉપર તો જબરજસ્ત લોબુ થાય છે.
હું કહેતો હતો ના પેલું પહેલું પણ ઉઠાવો.
જોવા દે કઈ એવા નવા નહીં લેવા મારે.
આડી તો ગયો.
ભાઈ ચાલુ કરી દો જીવાના, ચાલુ કર.
ચાલુ કરવું છે? કશો વાંધો નહીં, કરીએ છીએ.
સેલ વાળું છે કે
ચાલ હશે પણ બેટરી આવી રહેલી છે.
ના તો આવ્યો ઉઠાવો પડે ભાઈ. એક નંબર બાઈક જો ખાલી.
જો તમને ચાલુ કરીને બતાવવા રહ્યું.
કઈ ભાઈ ચાલુ જો ખાલી બંધ થઈ ગયું.
મારો તમે તાર શેર છે ને?
કમ્પ્લીટ છે ખોલભાઈ,
ભાઈ બંધ કરજે. દિવાળીની મીઠાઈ ખાઈ ગયું શકું, અવાજ માર જેવો થઈ ગયો જવાનો.
ચમ એ તો અવાજ તો થાય, ગયડું થાય ને એટલે.
વગર ખોખરો નહીં અવાજ આવતો.
ગાડી હારી છે પણ નહીં લ્યો કે.
ચી ગમે છે કે હું કિંમત કહી દઉં તમને.
ભાઈ માર તો હારી જ ગમે છે મન તો.
અને ફાઇનલ આવ્યું ને
ફાઇનલ ફાઇનલ.
પોતરી કિંમત મેં લઈ છે વાની પોતરી.
એક વખત કિક મારી તુજી
એક તો મારું શું
હા જોજો, હા જોજો, ફાયરિંગ જોજો ખાલી કેવું લાગે.
વગર વના કરી અવાજ સારો આવે છે.
ના રવા દે ભાઈ, બંધ કરી દે, નહીં લેવું.
તમે જોઈ છો આ ઘણી વાર.
હેડો કુ ખોલભાઈ, બાઈક નો અવાજ તો જો તમે, કેવો અવાજ આવે છે આનો.
કેવો આવે છે?
તો કધારું ભૂંકા ને જો અવાજ આવે છે આનો.
એટલે હું ગધાડો ભૂંગો કેવો મસ્ત ફાયરિંગ થવાનું.
શું ફાયરિંગ, તમારે જેવું ફાયરિંગ છે. ઓહો ખોલભાઈ, આગળ બોડું તો નહીં.
એટલે તારા બોડા પર બેવાનું છે, કોના પર બેવાનું છે?
એક વાત કહું ખોલભાઈ, મારે તો બાઈકમાં બેહું જ નહીં.
એટલે તમ વગર આ બાઈક નહીં?
બાઈક જેવું બાઈક જ લાગતું નહીં. શું બાઈક હોય તો એક મારી આબરૂ કાઢવાની ગામમાં વાત કરો તમે.
એટલે કશું આપણું ના થાય, બાઈક એ બાઈક જ કહેવાય.
એટલે ગધેડા જેવું બાઈક છે, આની બાઈક ના કહેવાય તો.
પેલા પૂછવા તો દે, શું કિંમત મેલી છે ભાઈ વાની?
પોત્રીસ હજાર મેલી છે. ઉભા રહો, શેઠને બોલાવું છું.
ભાઈ પોત્રીસ હજાર તો વાની વધારે કહેવાય હો, કારણ કે મારા લઈ જઈને આ બધું બદલાવવું પડશે.
શેઠને બોલાવું, શેઠ કિંમત કરીએ હાચી.
તાન તું હતો નોકર
નોકર નહીં રહ્યો, કારીગર છે.
ભગત. જો આમ કરીએ ને તો જૂનું જ લેવાય, નવું ના લેવાય.
એટલે આ જૂનો કોઈ નહીં, રવા દે કે જપો કે કોઈ નહીં બાઈકમાં મોય.
એટલે
શેઠ હેઠજો જલ્દી, ઘરે ગયા છી બે.
નવો સેન્સર આવે ને એક નકમ પડે.
તો તમે જે કરવું હોય.
બોલો ભાઈ,
શું કિંમત મેલી છે શેઠવાની?
કિંમત તો કોઈ નહીં, રૂપિયો ભરી દો અને લઈ દો, ઉઠાવાન કરો ગમે.
લ્યો
લે રૂપિયા પોત્રીસ હજાર, આ તો રૂપિયો ખાલી કહેવાનો રૂપિયો,
તાણ હું રૂપિયો ભરીને લઈ જાઓ એમ કહો છો તમે તો લઈને હેડવાના હતા હમણાં હાલ.
કેશ રૂપિયો ભરવાનો લઈ જો.
કેશ તો રૂપિયો દાડો ને આધાર કાર્ડ આલો, કશું જોઈતું નહીં. મહિના મહિના જે હપ્તો ભરે કોને એ કરાવીએ.
કેટલાનો હપ્તો બપ્તો આવશે બધું?
આનો તો હપ્તો પછી આપણા ઓફિસમાં ગાડી ગમે છે
આ ગમી છે મને હારે.
તો રૂપિયા પોત્રીસ હજાર થશે,
કોઈ વ્યાજબી નહીં થાય આમાં?
વ્યાજબી તો આમાં રૂપિયો ના થાય.
હું કહું આ રવા દે, પેલું લઈ લે હારું જો પેલા.
હું કહું છું રૂપિયો ભરીને લઈ જવાનો, પછી હપ્તો બપ્તો ભરવા નહીં આવવાનું.
તાર જે કરવું કર, મારે તો યા બે હાથ જોડ હેડું નાખું તો.
વાત તો અમાય આધાર કાર્ડ આપણું નહીં હાલવાનું.
શું છે?
એ લેવાનું છે, શું કરવાનું છે?
ઓમાં મારું લેવાનું છે, જે થતું હોય કરજો, કાગળિયો હેડજો.
ખરો લઈ જજે આપણા ઓફિસમાં, ઓકે કરાવી દે.
હા લેવડો, આબાજ આવો આબાજ.
કેટલા છે ઓફિસ?
મહિને ત્રણ હજાર નો હપ્તો.
હા રે શેઠ એક કામ કરો, તમે નવા તો કાગળિયો કરાવી દો, કોઈ ઘરાક આવે ને તો હાચવું છું હું.
હેડો આપણો ઓફિસમાં હેડજો.
લે બગર કાગળિયો કરાવીએ.
બંફર ઓફર, બંફર ઓફર, રૂપિયામાં બાઈક.
અલે આલુ લઈને હાચું કહું, જો બાઈક જો ખાલી ટકોરા જો બાઈક જ જોજે ખાલી કેવું છે.
તો દેખોય ને ભગત, હીરો ના હારા હોય અને ના દેખાતો હોય ને હીરો હારો હોય.
એક વાત કહું, તો બાઈક ને બીજે કે લાગતી નહીં, ચોય જઈશ કઈ પડે ભોય.
તારે ચલાવશો મારે?
મારે તો બે જ નહીં પાછળ ભાઈ, હું સાધનમાં આવ્યો જા.
એટલે ભોડાળ તું એ.
પોડા તું છી.
આ બાર વર્ષથી ગાડી પડી રહેતી, કોઈ લેવા જ માંગતું નહીં. આ તો દિવાળી આવી છે ને તે રૂપિયાનો ઓફર મેલી છે ને તે જતી રહી. આ ત્રણ હજારની ગાડી કોઈ લેવા જ માંગતું નહીં, પોતરી ઠોચી છે. બરોબર છે, સાફ કરવા દે, થોડું નવું લાગે.
ભગત એ આપા કાગળિયા બાગળિયા થઈ ગયો છે. શેઠ તો કહેતા હતા પથરી, પણ ટીમમાં નક્કી કરી નાખ્યું છે.
શું છે, કમ્પ્લીટ થઈ ગયું કાકા?
હવા નાખ્યું છે ટીમમાં ભાઈ.
આ તો તમારા માટે હોનું છે, હોનું.
એ તો હોનાનું પરખ તો ઝવેરી જ કરે ભાઈ.
બરોબર છે.
એ તો હું ઓળખી ગયો કે આ બધા મારી જ હોનું છે.
આ તો
એ એક તો મેં રંગ કે લઈને હો ઓળખી ગયું તું.
મજબૂત ગાડી છે, મજબૂત.
મજબૂત છે, તમારે લીધી છે તાર.
જવા દો તમે તાર.
ભગત બેજા.
હા
બેસજો કાકા, બેસજો એના પર.
બેસી જવાનું
તાર શું કોઈ ઉભા રહો.
ઓ હવે તારું હેઠું જવાનું. હા
ઉભા રહેજો. આખા જેવું પાછું બે તો આવતું નહીં મને તો. સાસે આવતા કો ભાઈ,
બેઠો છે ને કમ્પ્લેટ?
આ જોજો ખાલી સાસે આવતા.
જલજે હો.
હાવ જોજો.
જવા દો.
અને મારી વાત સાંભળ, ગામમાં જઈને ના હોય તો બધાને કીએ કે રૂપિયાની ઓફર આવી છે પેલા શોરૂમમાં.
હા ઓ ભાઈ જવા દેજો જી પેલા પેડા ખવડાવ કરો, પેડા પેડા.
બેઠું ને ચાલી.
હા, કોઈ લેવું નતું, ભંગાર જ પેલું વેચવાનું, એટલે મને લાગે આ બધો વેચાઈ જશે. Bumper offer, bumper offer, bumper offer, રૂપિયામાં બાઈક, રૂપિયામાં બાઈક, લેજો લેજો.
સગનલાલ, મારે તો પેલા હાપુ લેલા બોય છોકરાઓ લે વાગાય ના કે કશું નહીં.
એ તારા માટે લાવજે કા. હા પુલે હવે આવો જ છે તું એ.
હવે તો ઉંમર થઈ.
એ ટેટા તો અમે ફોડીએ બાબુ ને બેવું ગયા બાબુ.
કોમ નહીં સગન ઓનો ફોરવાનો ટેટા ફોરી.
આ તો પીપી
અને હા ચોય લાય લે નવું.
એટલે કોણ કોને લાયા લે? અરે
અને આ તો ખોટભાઈ,
જાઓ દે, જાઓ દે.
લે કોણ ભાઈ ઉભા રાખો.
ચોય લાયા આવું ડફણું?
એટલે સગન મગન
આવ
આ તો ઊંધો બેઠો.
કેવું લાગે છે આમ?
ઓહો
મજબૂત લાગો મારો.
એકદમ ગધેડા જેવું.
એટલે હું ગધેડા જેવું હાલ છોડાઈને આવ્યો છું કે ગધેડા જેવું લાગે?
જો જો કો ભાઈ, કહેતો તો ને હું તો મારી તમે આબરૂ કાઢશો.
એટલે તારે ની આપણું થાય, હું લાવે તારે ની આપણું થાય.
આયા બરોબર મેણું માર્યું
ખોટભાઈ ગાડી તો જૂની જવું કેવું મગનલાલ?
એટલે મેં હાથે કઈ જૂની જ લીધી મારા, કારણ કે ચાર ખેંચવાનો એટલે.
અને હું કહું કોણ કોણ લાયા જતા?
હા રહ્યો ને બે જણા
એમ નહીં, આ ગાડી કેમ પડી?
નહીં હું.
એક રૂપિયા, એક રૂપિયાની ઓફર ચાલુ છે તારે.
હા ચોકર પછી
આ પેલો નવો શોરૂમ નહીં ખોલ્યો, શેઠ આવ્યો કોઈક વેપારી,
આ કેટલામાં પડ્યો?
એવું
એક રૂપિયામાં, એક રૂપિયો જ ખાલી મગન.
એક રૂપિયામાં. સાચું હતા.
સાચી વાત છે, એમને તો નહીં લાગતા.
મગન જશું લેવા
મારે ના હોય તો ટેટા નહીં લાવવા, બાઈક લાવી દઉં.
બાઈક, પેલું બાઈક લાવીએ.
અલ્યા ઓયથી વર્ષો ને પેલી ચોકડી આપણું સાપરું રહ્યું, ઈ કા શોરૂમ ખુલ્યો છે,
છે હા, ઓવા ઓવા લઈ આવીએ તે.
લઈ આવવાના હોય તો
હું માગા
મન લાગે દિવાળી સુધરી જાવ મગનલાલ.
હું માગા.
એક રૂપિયો અને આધાર કાર્ડ. ભગત બે
અલ્યા આધાર કાર્ડ તો નહીં પણ બનાવો યુવાન.
જો ખાલી ગાડીયા તો ઘૂઘરા જેવી છે.
લાડો ખોર પછી તાર.
પણ હું કહું આ મુહૂર્ત ખરાબ થયું લાગે યા, ચોકડી એમ જતા રહ્યા તમે.
અલ્યા શુભ શુભ બોલ, આવું ના બોલે. આ તો બેસાવાના દાડા મુહૂર્ત કરવાનું છે.
પણ આ નહીં બાવો
એ એ ગો ગો રાખો. બાવ કને કોઈ લે તું, બાવ કને કોઈ લે.
તાના અલ્યા ગામનો કોઈ તારો સકન લેતો નહીં અને મુહૂર્તમાં
મગન બોલતી ને કે નાઈ જી એડવાન્સ કરના નથી મગજ ખાધા વગર.
બે જા તું યાર.
શું બોલો ના
એ મગન તું ભાઈ જજે યાર.
અરે મને બાવ કે યાર
મગનલાલ યાર આપણું બાઈક પટી જતી રહે પબ્લિક લઈને.
બાઈક પટી જશે
લાડો ખોર તમે તાર.
લઈ આવીએ પણ એના માર મુહૂર્તમાં તો એને નહીં બોલાવું.
હા એમ તો નહીં બોલાવો પણ મગન અરે ઓફર મસ્ત આવી લાગો.
હા જબરજસ્ત આવી છે. આધાર કાર્ડ તો છે ને તમારા જોડે?
આધાર કાર્ડ તો લઈને ફરીએ છીએ અંગાત.
તારા બાબુ હા હેડો તા.
સર હેડો.
શેઠ આ ચેવું કામકાજ રહ્યું કયો?
આજ તો શકને જ આવ્યો છું. અત્યારે પેલો ચાર ગાડો તો જતો રહ્યો.
જે પેલું બાર વર્ષ જૂનું ગાડું પડી રહ્યું હતું ને વખાણમાં એ જતું રહ્યું.
કાળું એના પૈસા મળી એવું લાગે છે મને.
કોઈ ત્રણ હજાર માં લેવા નતું માંગતું.
આના તો છે સગનલાલ
તું લુખવાણ કરતો
કમ્પ્લીટ જ લાગે ને કોઈ
Bumper offer, bumper offer, bumper offer ભાઈ, રૂપિયાનું બાઈક, રૂપિયાનું બાઈક.
બરોબર ગ્રાહક આવી છે. આજ તો લાગે છે કે શોરૂમ ખાલી થઈ જશે.
જો ભાઈ બંફર ઓફર, બંફર ઓફર, રૂપિયાનું બાઈક, રૂપિયાનું રૂપિયાનું રૂપિયો આલો લઈ જો.
રૂપિયાનો.
પેલો ખોળિયો હાથું કહેતો હતો મગનલાલ હો.
સાચી વાત છે, અમુક બકાવ.
તમે તાર રૂપિયો ભરો અને બાઈક લઈ જો.
બરોબર આ તો ઉઠાવ જ છે બાબુલાલ.
હા મગન ખબર નહીં પણ પેલો કારીગર ને બોલે ના હોય તો.
એ કારીગર આ બાજુ આવજે ભાઈ.
હવ બોલો બોલો.
આ નંબર પ્લેટ કેમ નહીં આ બાઇક ના?
આ કેવું છે ખબર છે?
હા
કોઈ હપ્તા ના ભરતું હોય, એક્સિડન્ટ થયું હોય ને એમાં આ ભઈ જેલી હોય.
હા એવું છે ને?
ઓ તમે તો અડધી કિંમત માં લે, નકા ગાડીઓના ભાવ વાપરે છે.
કેટલા?
ઓના તો નવું લેવા જો ને તમે તો એક લાખ પાંચ હજારમાં પડે સારે.
આ નંબર તો રૂપિયા મળશે કે?
અત્યારે તો આની કિંમત કેટલી છે ખબર છે?
હા
પોસઠ હજાર.
મગનલાલ આરી ગાડી ગમે કહું તમને
પોસઠ હજાર પણ રૂપિયામાં એમ કયો કથા
પણ રૂપિયો ભરવાનો લઈ જાઓ તમે તાર.
ગમી જઈ સમજો કયો
જબરજસ્ત કમા મન તો.
હા બે
તાર
રાખી લ્યો તાન.
બે જા ઉપર બે જા.
ઉભા રહો, તમને ઓની ફાયરિંગ સંભળાવું.
અને આની ચોપ હતી
આ તો ડાયરેક્ટ તમે ચોપ દબાવો ને એટલે ચાલુ થઈ જાય.
ડાયરેક્ટ જબરજસ્ત.
હા જો
હોને સાહેબ.
તમે ખાલી ઘેર લઈ જઈને હોર્ન મારશો ને તો તમારા ડોશી ઘરમાં દોડીને બહાર આવશે.
હા બરોબર.
આ પેલી ફેલ વાળી ગાડી કહેવાય, ફેલ સ્ટાર્ટ.
ફેલ નહીં ભાઈ, સેલ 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 સિસ્ટમ.
હા રહ્યું.
કિક બીક મારવાની તમારે પેલું એ નહીં પડે તકલીફ.
અને તારા બાબુ
લઈ લે, હું તો આયરી ના હોય તો આપણો ફાવો બાઈક ઓમાય જૂનું હારું.
અરે બરોબર. સગન તારા
ગાડી તો આ મજબૂત જ છે ભાઈ.
મને તો હારી ગાડી ગમી છે મગન, હારી ગાડી ગમી છે
છે. અલે તેત્રીસ સત્તર છે, હમણાં હાલ પત્તર ફરાઈ જહા હાલી તો
રે તો બાઈક રહ્યા દે, રહ્યા દે, રહ્યા દે તું
જીરો ત્રણસો દસ
પણ મગન મને આ ગમે છે યાર.
ગામા.
હા
ભૂલી જા. અલા ઠોકાઈ જા.
અરે મુહૂર્ત હમણાં હાલ તેને તેનો ખરાબ કરાય તું.
ભોરે જે પેલા ભાઈને પૂછું, એટલે ભાઈ આ ગાડીની કિંમત શું મેલી છે?
હા તમારે ગાડી ગમાશે કે નહીં?
ઓવા
બધા બાઇકની કિંમત કહી દો, ખાલી સાઈડમાં ઉતારો. પિસ્તાલીસ હજાર,
પિસ્તાલીસ.
પંચોતેર, પંચ્યાસી
આટલે તો રૂપિયા મેળવાનો ને અમારે તો.
રૂપિયો જ મેળવાનો. તમારે ગમતું હોય ને તો હું શેઠને બોલાવું છું.
હા બોલાવો શેઠને બોલાવો. આ તો ત્યાં ત્યાં લઈ જઈએ બધા, ત્યાં ત્રણ જણા.
આ ઉઠાવું
બાબુલાલ આ લેવાની ગાડી?
પણ મને તો ફાવતું ને દોરી રેડવા દે, માપરો તો ના હોય તો
મારો શેઠ ના આપવા દો. ઓહો આ શેઠ.
બોલો
હવે શેઠ આપણે આ ગાડી ગમી છે.
કશો વાંધો નહીં, રૂપિયો ના આધાર કાર્ડ આલીને ગાડી લેજો.
હા તે ફાઇનલ.
એક જ લેવી છે ગાડી, બીજું છે ગાડી ગમી?
લાઈન લેવાની એક આ રહી
ત્રણ જોઈ છે ત્રણ.
એક અરે અરે
અરે ગાડી રહી ને એકદમ મજબૂત ગાડી છે, ના કોઈ જાજી કિંમત નહીં, રૂપિયા પિસ્તાલીસ હજાર. હાલ તો રૂપિયો જ આલીને લઈ જવાની, મહિના પછી હપ્તો કરી દેવાનો, ના પહોંચી વળો તો.
પછી
દિવાળી ઓફર છે.
હા હપ્તો આ પાવ હપ્તો આવે
નહીં હા હપ્તો મહિના આવે,
ખોળો ક્યાં રૂપિયા આ બાઈક?
અત્યારે કેશમાં રૂપિયો જ ભરવાનો.
ડાઉન પેમેન્ટ રૂપિયો જ ભરવાનો, ને ગાડી લઈને ઘેર.
તમે મગનલાલ ખબર પડતી નહીં પડતી?
બરોબર છે. આધાર કાર્ડ તો ડુપ્લિકેટ વેટાડો, પછી ચો હપ્તા ભરવાસી.
ગમે છે ગાડી?
હેડો
ગમાસ ગમાસ.
ઓફિસ ઉપર આવો, કાગળિયો કરી દેવા પડે ને પેલો, પછી ગાડી લઈ દો.
એટલે તો જાનો
ઓફિસમાં એડો માર ચેચી.
હેડો, તમે જો હું સાફ કરી દઉં ગાડીઓ.
તે હવે હારી પાવ.
એમ ચેચરી જાંગી દે સહી કરવી પડે કોના નોમે બાઈક કરવાની બધી.
બરોબર.
બંફર ઓફર, બંફર ઓફર, રૂપિયામાં રૂપિયામાં એક ગાડી વધી છે, ત્રણ જોઈ છે. આ શિખર શિયાળા જાય છે, આ જતી રહે તો બધું પૂરું થઈ જાય. ના હોય તો આ મારે જ રાખવા દે. થઈ ગયો ભાઈ બધું કમ્પ્લીટ?
હા હા રેડી.
કશો વાંધો નહીં, લઈને નાખો તમે તાર.
ઉઠાઈએ બાબુલાલ, આ બાજુ આવો.
ઉઠાવો ઉઠાવો તમે તાર. બેહો તમે તાર, ધક્કો મારું છું.
હા
ધક્કો મારા ભાઈ
હા માતાજી
મારો
મગન દોરી નેડું તો આના હું તો તો આપડે આપણો તો બાઈક
ઓ નો નો હા લ્યો. ચમ મારે જવું જ છે.
એટલે હેડ્યું.
કિક બીક મારો ભાઈ દબાઈ.
આ ભાઈ આ ચાલુ તો થતું નહીં.
હમણાં ગાડીઓ આ તો પડી રહેલી. આ થઈ ગયું તો બેહો તમે તાર.
ભાઈ તેને ધક્કો મારી ના આવે તો આવડતું નહીં અમન તો.
તમ દોરીને લ્યો હતે. કોણ લઈ જા તાણ?
છોકરો આવા આગળ અમાર તો.
આવે છે લ્યોડો તાણ.
આ તો રૂપિયા પડ્યું ને
ભાઈ તમાર
તો આપણા સમયે પેલા ભાઈ જેવો જ છું.
લ્યો બેજો તમે તાર, ધક્કો મારું છું પેણાવજી.
બેસો ઉપર જા દે.
ગવર્નર તો જલતા આવડે છે.
ઓવા.